નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના પોઇચાને જોડતો રંગસેતુ બ્રિજ પર ભારદારી વાહનો અવરજવર કરતા કાયદાના ધજાગરા ઉડતા જોવા મળ્યા. શિનોર અને નર્મદા જિલ્લાને જોડતા નર્મદા નદી પર આવેલા રંગસેતુ બ્રિજ ઉપર ભારદારી વાહનોની એન્ટ્રી પર પ્રતિબંધ હોવા છતાં લોખંડની એંગલો તોડી અવરજવર કરતા જોવા મળ્યા. ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા બે દિવસ પહેલા જ લોખંડની એંગલો લગાવવામાં આવી હતી, જ્યાં કાયદો અને વ્યવસ્થાના ખુલ્લેઆમ ધજાગરા ઉડી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ પરિસ્થિતિ જોતા ગંભીરા બીજ બ્રિજ જેવી કંપાવનારી દુર્ઘટના ફરી સર્જાઈ શકે તેમ છે. પોઇચા બ્રિજ પર પણ ગંભીર બેદરકારી દાખવી રહ્યા હોય તેમ જણાય છે. બ્રિજની સુરક્ષા તથા આયુષ્ય જાળવી રાખવા માટે તંત્ર દ્વારા માત્ર બે દિવસ અગાઉ જ લોખંડની મજબૂત એંગલો લગાવી ભારે વાહનોના પ્રવેશ પર પણ કડક પ્રતિબંધ મૂકવામાં આવ્યું હતું. જો કે કાયદાનો જરા પણ ડર ના હોય તેમ સરકારી મિલકતને નુકસાન પહોંચાડી લોખંડની એંગલો તોડી પાડીને જોખમી રીતે ભારદારી વાહનોની અવરજવર શરૂ કરી દીધી છે.